અંકલેશ્વર તાલુકામાં 27 ગ્રામ પંચાયતમાં સરપંચ પદ માટે 51 અને સભ્ય પદ માટે 318 ફોર્મ ભરાયા હતા. 11 જૂન ઉમેદવારી પરત ખેંચવાનો અંતિમ દિવસ હતો, જેમાં 4 ગ્રામ પંચાયત સમરસ બની છે. જેમાં અંકલેશ્વરના નાંગલ, બોરભાઠા બેટ, બોરભાઠા ગામ અને સંજાલી ગામ પ્રથમ વખત સમરસ ગ્રામ પંચાયત બની છે. મોટાભાગે પંચાયતની ચૂંટણી આ રસપ્રદ બનતી હોય છે. આ ઉપરાંત હવે આગામી 20 જૂનના રોજ 23 પંચાયતની ચૂંટણી યોજાનાર છે. આ વચ્ચે ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થતાં જ ઉમેદવારો પોતાની પેનલ સાથે પ્રચાર શરૂ કર્યો છે. 27 ગ્રામ પંચાયતમાં કુલ 58,400 મતદારો નોંધાયા છે, જેમાં 29,865 પુરુષ અને 28,535 મહિલા મતદારોનો સમાવેશ થાય છે. 27 ગ્રામ પંચાયત પૈકી 12 ગ્રામ પંચાયત સંવેદનશીલ જાહેર કરવામાં આવી છે. ચૂંટણી વિભાગ દ્વારા 100% મતદાન થાય એ માટે વિશેષ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે.
હાલ અમારા ગામમાં જે ગ્રામ પંચાયતની ચૂંટણીનું જે જાહેર થયેલું હતું, એમાં અમારા ગામ લોકોના સપોર્ટથી, લોકોના આગેવાનના ખૂબ શુભ સાથ સહકારથી આજે અમારી ગ્રામ પંચાયતને સમરસ જાહેર કરવામાં આવેલી છે, જેમાં ગામ લોકોનો સર્વેનો ખૂબ સારો સાથ સહકાર મળેલો છે. અને હાલ અમે અમારી નવનિર્માણ ટીમ છે, જેમને સાથે સાથે મળીને અમારા ગામનો વિકાસ કરીશું અને સૌનો સાથ અને સૌનો વિકાસ એ જ અમારો ધ્યેય રહેશે.